Hello guys, welcome back to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછો નાઈ મંદિરે અને આપણે દરરોજની જેમ આપણો વ્લોગ આપણે ભગવાનના દર્શન કરીને આગળ ચાલુ કરી. હા, આપણે પહેલે જ બ્લોગમાં તમને આ શું છે એના વિશે કીધું હતું. આ અમારા પિતૃદેવાની છે ને સમાધિ છે. અને આજે આપણે પાછું ત્રીજું પેપર છે એટલે જવાનું છે મોરબી કોલેજે આપણી ગાડીમાં. તો મોરબી જઈને મળી તમને પાછા બ્લોગમાં. ગયા કોલેજ અંદર બેન્ચ પેપર દેવાનું છે એટલે બધા પેપર દઈને મળી તમને. અને આપણે કુલદીપ આવી ગયા પેપર દઈને બારે બેઠા હતા બે. જો નીકળી ગયા કોલેજેથી ને પહોંચી ગયા પાડા પુલ ઉપર. નામ તમે સામે મણિ મંદિર આવે છે. આપણે આવી ગયા મોરબીથી પાછા ઘરે અને તમારો ભાઈ બપોરે કઈ જમ્યો કે નાસ્તો બાસ્તો કર્યો નહોતો એટલે બનાવે છે મેગી. અમારી નવું બેનને તો મેગી બહુ ભાવે છે. એ આ વિડીયો જોયો એટલે રાજી જ થઈ જવાની છે. તો મળી મેગી ખાઈને તમને પાછા. પડી ગઈ પાછી સાંજ અને દરરોજની જેમ આપણે વાંચવા બેવાનું છે અને કુશભાઈ લખવા બેઠા. એ પેલા તો આ ભાઈને જો રમત થાય.
આ નાખ્યો, લાવ, આ ખોલ દો, હાલ. એ નાખ્યો ડસ્ટબિનમાં, હાલો. હાલે. લાવો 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 લાવો, હાલ, આ રે, આ રે.
ઓ ઓ ઓ
આડી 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 ખોટો કાગળિયા ખાલી. હાલમાં હાલ મારા દીકરાને દઉં, હાલ. ઓય બા, બસ હાવ ચૂપ થઈ જા. ચાવી જોઈ, ચાવી જોઈ મારા દીકરાને, ચાવી જોઈશે, ચાવી જોઈ.
હામું દેખાડ, આમ હામું જો.
ટીટની ચાવી જોઈશે, કહી દે. કુદ કાનાભાઈ કે ટીટ જોઈશ, ટીટ. એ જવા દે, આ નાખ દે ડસ્ટબિન. હાલ નાખી દે.
આપણે શું છે હવે લેસન કરવાનું? તુજે બોલ રહા હું યાર, ક્યા હે, કબ કરેંગા લેસન? યે યે
આ તો એમને હમણાં ઓલા આર્યન ને.
બસ બે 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 હતા ને. બે જા, બોલ પેન, બોલ પેન લાવ.
અને તો આજે હતો આપણે મોટા મામા એટલે કે રાજુ મામાનો જન્મદિવસ, અને કરી લીધો. આપણે હમણાં જ એને ફોન કર્યો હતો, ઈ કે વ્લોગ બનાવ, પણ ઈ કે આમાં બાવા હિન્દી બોલવા મને ઈ કે સમજ્યા. મેં તો કંઈક ચાલુ કરી પછી બાવા હિન્દી બોલવાનું ધીમે ધીમે. આમાં તો હજી સપોર્ટ કરવા દો બધી પબ્લિકને, તો પબ્લિક જો સપોર્ટ કરે તો બાવા હિન્દી હમણાં ચાલુ કરી, એવું કાંઈ ન હોય. ગાય આવી ગઈ છે ને કાઉબેન હુતા છે સમજ્યા. અને વાહેલે એના બે બસલાય હુતા જ છે, ના બે નહીં ત્રણ છે હો. અને જો કહેવાય ને કે ગામડાની મોજ એટલે હું, એટલે ગામડાની મોજ એટલે ચૂલાનું જમવાનું, ખીચડી ને બધું એવું. સિટીમાં રહેવાવાળાને શું મોહ હોય છે મને એ નથી ખબર પડતી. અને આ અહીંયા ગામડામાં રહેવું એટલે મજા આવી જાય.